વડીલો આવ્યા હશે. આપ સૌને એક મારા ભાઈ તરીકે હું તમને મારા એક નમ્ર અપીલ કરું છું. આપણે ઘણીવાર રાજકીય સમીકરણો જોતા હોય ને, તો હું આનંદ મામાને હમણાં હસાવતો હતો, તો આપણે મતદાર યાદી જોઈએ ને તો એમ કે ઓહો, આ 7000 તો કોળી સમાજના મત છે, તો આ તો કોળી સમાજની સીટ છે, આપણે જીતી જ જવાના. સમાજ જીતાડી દે છે, પણ એ જીત્યા પછી સમાજ માટે આપણે શું કરીએ છીએ ને એ મહત્વની વાત છે મારા મિત્રો. હું મારા સમાજ માટે કાંઈક કરી મીટવા માટે આ સંગઠનોને લઈને ચાલી છું. પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા, મેં જ્યારે ભાઈ ઓનલાઈન એજ્યુકેશનનું શુભારંભ કર્યું ત્યારે જાહેર મંચમાંથી કીધું હતું મેં, એક સમય એવો હતો સમાજનો કે આપણા સમાજ ઉપર જુલુમ થતા, આપણો સમાજ હેરાન થતો અને ક્યાંય રજૂઆત કરવા જાય તો આપણા સમાજને સાંભળતા નહીં. એ સમયે મેં એમને ઝુઝુમતા જોયા છે. એમની સાથે ઉપસ્થિત તમામે તમામ અમારા આનંદ મામા હોય, આરસી કાકા હોય, શ્યામજી કાકા હોય, બાબુ દાદા હોય, શિવાભાઈ હોય, અમારા વલ્લભ કાકા હોય, આ બધા સમાજના એક જૂના આગેવાનો છે. નાનપણથી જ એમને મેં જોતા આવ્યો છું. અમારા રમેશભાઈ હોય, ખૂબ મારી નાની ઉંમર ત્યારથી આ બધા આગેવાનોને હું જોતો આવ્યો છું. સમાજ માટે કાંક કરી મીટવાની તાકાત, કાંક કરી બતાવવાની તાકાત, કાંક ધગસ આ લોકો લઈને જે સમાજ વચ્ચે આવતા હોય છે. મિત્રો, એ સમય ત્યારે પુરુષોત્તમભાઈ એમ કહેતા કે ભલે પેટે પાટા બાંધજો પણ આપણા દીકરા દીકરીઓને ભણાવજો. ક્યાંક કોક આપણો અધિકારી થઈને ઊભો હોય ને તો ત્યાં ખાલી દીકરાને આટલું જ કહેવાનું રહે કે દીકરીને આટલું જ કહેવાનું રહે, જોજો ધ્યાન રાખજો, આપણો છે, આપણો છે એટલું કહીએ એટલે પછી બધી જવાબદારી એના માથે હોય. એટલે ભાઈ ઓનલાઈન એજ્યુકેશનનું લોકાર્પણ કર્યું. એના પછી એમાં ઘણા બધા યુવાનોને જોડ્યા, સમાજના વિવિધ વિવિધ ગામડાઓમાંથી શિક્ષકોને જોડ્યા. ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એક સક્ષમતા તરીકે આપણે ઊભું કર્યું. સાથે જ સમાજના સંગઠનો, તમામે તમામ સંગઠનોને એક મંચ ઉપર લાવી અને બધાને પૂછ્યું, છેવટે આપણે કરવાનું હું, આ બધું કરીને આપણે છેવટે કરવાનું છે હું, તો કે સમાજની સેવા જ ને. તો એક તાતે બંધાઈ અને વધુમાં વધુ આ સમાજને ઉત્થાન કઈ રીતે કરી શકે, સમાજની સેવા કઈ રીતે કરી શકે. નાનામાં નાના ગામમાં વસેલો કોળી સમાજનો આપણો મોભી કે આપણો ભાઈ કે આપણી બેન કે આપણી માં ક્યાંય કોઈ રીતે મૂંઝાય નહીં ને, એ જવાબદારી એ સમાજના સંગઠનની છે. ને સાથે જ હું સમાજના યુવાનોને કહું છું, તમારા ભાઈ તરીકે મિત્રો, જેમ આપણા હરિયાનંદ બાપુએ કીધું ને કે આ સમાજમાં એવી તાકાત છે કે હાથીના ઉંબાડી ઉપર બેસાડી શકે. મિત્રો, આપણો સમાજ એટલો પહોળો છે, આપણો સમાજ એટલો વિશાળ છે, પણ હજી આ સમાજ માટે ઘણું ઘણું કરવાની જરૂરિયાત છે. એટલે હું આપ સૌને તમારા ભાઈ તરીકે કહું છું, સૌ પ્રથમ પહેલાં સામાજિક સંગઠનોમાં જોડાઓ, સમાજને મજબૂત કરો. સમાજને મજબૂત કરશો ને મિત્રો, આપણે ધારીએ ને એવા પરિણામ લાવી શકશો, આપણે ધારીએ એવું કરી શકશો. પણ એની માટે સમાજના સંગઠનોને, સમાજને મજબૂત કરવો પડશે. સમાજ.